આપણને બધાને ખબર છે કે રાજકોટ કંઈક ને કંઈક નવીન તો હંમેશા કરતું જ આવ્યું છે અને આ વખતે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન હેઠળ અ, પ્લાસ્ટિક નાબૂદ કરવા માટે my Theli કાર્યક્રમ યોજવામાં આવ્યો છે કે જેમાં તમે તમારા જૂના કપડાં આપીને નવી કાપડની થેલી મેળવી શકો છો અને એ પણ એકદમ ફ્રી. તો આ જે કાર્યક્રમ છે my Theli, એવો વિચાર તમને કઈ રીતે આવ્યો?
એ આપણા મોદી સાહેબ છે એનો કે પર્યાવરણ પ્લાસ્ટિક મુક્ત કરવા માટે આપણે માયથેલીન કે આપણે પ્લાસ્ટિકના જબલા છે એ યુઝ ઓછો થાય અને ઘરની થેલીનો યુઝ થાય એટલા માટે my Theli, પર્યાવરણ સારું રાખવા માટે.
અને જે લોકોને કપડાં આપવાનું કેવી રીતે હોય તો એ તમે કઈ રીતે અહીંયા કાર્યક્રમ કઈ રીતે થાય છે આખો?
અહીંયા અમે બધાને છે ને આ ન્યૂઝપેપરમાં એવી રીતે અલગ અલગ જાહેરાતો કરેલી છે કે આ ચાર જગ્યાએ આપણે પોતાના કપડાં લઈ આવો અને એમાંથી ફ્રી ઓફમાં તમને અમારા બહેનો, સખી મંડળના બહેનો છે, ફ્રી ઓફમાં તમને થેલી સીવી આપે છે. એટલે અલગ અલગ રીતે જાહેરાતો કરેલી છે કોર્પોરેશન દ્વારા, rajkot municipal corporation દ્વારા.
અને કઈ રીતે જ્યારે એ લોકો અહીંયા કપડાં દઈને આવે ત્યારે જ એ લોકોને મળી જાય છે કે કોન્ટેક્ટ કઈ રીતે કરી શકે લોકો તમારો?
અહીંયા કપડાં લઈને આવે છે, એનું રજિસ્ટ્રેશન થાય છે, એના અમે કોન્ટેક્ટ નંબર લઈએ છીએ. જો ટ્રાફિક ઓછો હોય તો અમે ઓન the spot અડધો કલાકમાં બહેનો અમારા સીવીને આપી દે છે, નકર અધર સાંજનો ટાઈમ આપીએ અથવા તો બીજા દિવસે લઈ જશું એવું અમે કહીએ છીએ.
ઓકે, કેટલા આમાં બહેનો કાર્યરત છે અત્યારે આ કાર્યક્રમ હેઠળ?
આ કાર્યક્રમ હેઠળ દસ દસ બહેનો કાર્યરત છે. બધી જગ્યાએ બબે બહેનો પોતાનું આ સિલાઈ મશીન લઈ અને કાર્યક્રમ કાર્ય કરે છે.
બરોબર. અને આજે આખો કાર્યક્રમ છે એમાં કોઈ ફી આપવાની થશે કોઈએ કે કઈ રીતનું છે?
ના, બધું ફ્રી ઓફ જ છે. બહેનો પોતાના લાભાર્થી છે, પોતાનું વેસ્ટ કપડાં છે લઈ આવે અને અમારા બહેનો ફ્રીમાં થેલી અને સીવીને આપે. ક્યાંય ચાર્જ કે ક્યાંય પૈસા નથી.
અત્યારે સખી મંડળની બહેનોને કામ માટે બધી રીતે મોદી સાહેબ સાથ આપે છે. કેમ કે જે રોજીરોટી કમાવા માટે તમે આ કામ કરો, અત્યારે પર્યાવરણના હિસાબે પ્લાસ્ટિક નાબૂદ કરવા માટે ઠેલી બનાવવાનું સખી મંડળની બાઈઓને આપ્યું છે કે તમે કામ કરો, તમને રોજીરોટી એમાંથી મળશે. વેસ્ટ કપડામાંથી બેસ્ટ વસ્તુ બનાવી, થેલી બનાવી અને બાઈઓને કામ અપાવે છે અને કોર્પોરેશનમાંથી અમને મદદ મળે છે અને અમે આ કામ કરીએ છીએ.
તમારા બધાની ઉંમર કઈ કેટલી હશે ને તમે આવો વિચાર કે ભાઈ અમારે આ કરવું છે તો એ કઈ રીતે હજી સુધી એટલું કામ થઈ શકે?
હા, થઈ જ શકે ને, કેમ ધારી તો બધુંય કરી શકીએ. અત્યારે જે ઉંમર છે બધું કરવાનું, કારણ કે અત્યારે આપણે ઘરમાં છોકરાથી ફ્રી થઈ ગયા હોય થોડાક, એટલે બધું અલગ કંઈક બનાવી શકીએ.
તો જે પણ મહિલાઓ આમાં જોડાઈ, કોઈને જોડાવવું હોય આ કાર્યક્રમ હેઠળ તો એ જોડાઈ શકે છે?
એ કોર્પોરેશન પ્રોજેક્ટ બ્રાન્ચનો સરખો કરવાનો વધારે તે છે ને એ સખી મંડળ જે બનાવેલા છે ને એની બહેનોને અમે પહેલી પ્રાયોરિટી આપીએ છીએ, જે જે સખી મંડળ સાથે આમાં જોડાયેલા હોય એ બહેનો.
જોડાયેલી છે. અને જે પણ લોકોને આવી રીતે આ કાર્યક્રમ હેઠળ થેલી બનાવવાની હોય કે કપડાં જૂના આપવાના હોય તો એ ક્યાં કઈ રીતે આપી શકે છે?
પહેલું આપણું સેન્ટ્રલ ઝોન ઓફિસ છે બસ સ્ટેન્ડની બાજુમાં ઢેબર રોડ ઉપર, ત્યાં કાર્યરત છે. પછી ઈસ્ટ ઝોન ઓફિસ ભાવનગર રોડ ઉપર રાજમોતી મિલની સામે ત્યાં કાર્યરત છે. વેસ્ટ ઝોન ઓફિસ બિગ બજારની પાસે, ત્યાં આપણે બહેનો કાર્યરત છે. અને મલ્ટી એક્ટિવિટી સેન્ટર નાના મવા રોડ ઉપર ચોકમાં જ છે એક્ઝેક્ટ, ત્યાં પણ જઈ શકે છે. અને વોર્ડ નંબર ચારની વોર્ડ ઓફિસ અને વોર્ડ નંબર સત્તરની વોર્ડ ઓફિસ સહકાર મેઇન રોડ ઉપર છે, ત્યાં બહેનો કાર્યરત છે ને ત્યાં લાભ લઈ શકશે બહેનો.
એટલે ત્યાં તમે જૂના કપડાં આપી અને આવી રીતે થેલી મેળવી શકો.
અને હા, અને એક મેઇન પ્રશ્ન એ છે કે આપણે વીકમાં બે જ દિવસ ગોઠવા છે, ગુરુવાર અને શુક્રવાર, સવારે દસથી બે અને બપોર પછી ત્રણથી છ, વીકના બંને દિવસ સુધી કાર્ય ચાલુ રહેશે, કાર્યરત બે જ દિવસ, વીકના બે જ દિવસ.
બે જ દિવસે કાર્યરત રહેશે.
અને પાંચ મંથ સુધી એકત્રીસ પાંચ જૂનથી લઈને એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી આ આપણો માયથેલીનો પ્રોજેક્ટ શરૂ રહેવાનો છે.
અને આખા ગુજરાતમાં કહી શકાય તો આ એવું એવું એક પહેલું કાર્યક્રમ કહી શકાય કે જે આવી રીતે રાજકોટમાં શરૂ થયું છે.
હા, ફર્સ્ટ ટાઈમ છે રાજકોટમાં.
વાહ. એટલે એમાં એવું કંઈક આમ પર્ટિક્યુલર કપડાં લઈ શકાય કે ભાઈ કાપડનું તો કાપડના કપડાં હોવા જોઈએ, ક્યાંક હોઝેરી કાપડ પણ હોય તો એની પણ થેલી બની શકે છે એવું છે?
બની શકે તો કોટનની, જીન્સની અલગ અલગ એ લોકો આ અમારા બહેનો એને સુટેબલ થાય એ રીતના પેટર્ન વાઇઝ અલગ અલગ થેલી બનાવે.
બેન, આપનું નામ
ભારતીબેન પ્રજાપતિ.
અને આપનું નામ?
મારું નામ હિનાબેન કંસારા પ્રજાપતિ.
અને અહીંયા જે પણ લોકો કપડાં દેવા આવશે એ કઈ રીતના કપડાં હોવા જોઈએ, એવું કઈ કે કોટનનું જ હોવું જોઈએ એવું કઈ જરૂરી છે?
એવું જરૂરી નથી, કોટન હોય અથવા તો એક સ્ટ્રેચેબલ સિવાય કોઈ પણ હોય મશીનમાં ચાલે છે.
અને કોઈ પણ કપડાં હોય એ તમે એક જ દિવસમાં સીવીને એની થેલી બનાવી શકો છો એવી રીતે?
હા, એ રીતના અમે ટાઈમ આપી દઈએ એમ કે પછી વધારે હોય સીવવાનું તો એ રીતના બીજા દિવસે કહી દઈએ લેવાનું.
ઓકે. અને કપડામાં શું હોવું જોઈએ? જીન્સ હોવું જોઈએ, ટી શર્ટ હોવું જોઈએ, કઈ રીતનું એ હશે?
નહીં, એવું કંઈ નથી. ડ્રેસની કુર્તી જે હોય છે ને એ પણ ચાલે, પછી ઓછાળ હોય એનું હોય કોઈ તો પણ ચાલે, અથવા તો જીન્સ કે જે તમને નકામી વસ્તુ, ટૂંકમાં ઉપયોગમાં ન હોય એવી વસ્તુ.
કામ નથી લાગવાની હવે.
બેસ્ટ અમે બનાવી દઈએ અલગ અલગ, બધી અલગ અલગ પેટર્નની ઝાલરવાળી છે, આ અત્યારે આ બેને બનાવી છે એ રીતના બધી.
હા, એટલે બેનુંને એવું કેવું હોય કે ભાઈ આ તો સાદી છે, મને ઝાલર કરી દો અને એમાં કંઈક નેટ વાળી ને એવું કરી દો, તો એવી પણ થઈ શકશે?
પછી ઉપર જારી સિલાઈ. હા હા, એવી, હા, એવી પણ.
વાહ. એટલે રાજકોટની બહેનો, તમને જો એમાં કંઈ વેરાયટી જોતી હોય તો એ પણ અહીંયા વેરાયટી પણ મળશે તમને. એવું નથી કે તમને એક થેલી બનાવીને દઈ દીધી, તમે કહેશો એ મુજબને અહીંયા ઝાલરવાળી ને ઓલી એક બધી અહીંયા થેલી મળવાની છે તમને.
થેલી એ મળશે અને બીજું ઘણું બધું બનાવવું છે.
અમારે એવી ઈચ્છા છે, હજી આગળ વધવું જ છે અમારે.
વાહ રે વાહ,
હજી આપણે આ ગોરા ઉપર જે ઢાંકીએ ને એ ગયણા છે, પછી રોટલી નીચે રાખવાની ગાદલી, પછી પાટલા નીચે રાખવાની ગાદલી, એવું અલગ અલગ બધું બનાવવું જ છે.
વાહ રે વાહ. અને તમે બંને બહેનો આ કામ કેટલા ટાઈમથી કરો છો, સીવણ માટેનું ને બધું?
હું તો બહુ ઝાઝા વર્ષથી કરું, ચૌદ વર્ષની હતી ત્યારથી કરું છું.
ઓહો હો હો.
એટલે અત્યારે ઘરે અમે સિલાઈ કામ કરીએ છીએ, રેડીમેડ હું ગાઉન સીવું છું ઘરે અત્યારે.
તમે? હમ હમ હમ.
એટલે આ મશીન અત્યારે આવી ગયા, બીજું ઘરે મુકાયું છે મશીન.
વાહ, સરસ સરસ.
એટલે અહીંયા થાય અને ઘરે હચવાય એમ. અહીંયા તો બે દિવસનો ટાઈમ છે, પછી અમારે ઘરે શું કરવું કે
ઘરે છ દિવસ શું કરવાનું? એટલે ઘરે કરવાનું હોય, એટલે એક મશીન ન્યાય મૂકવું પડશે ઘરે પાછું, કારણ કે આ મશીન તો પાંચ મહિના અહીંયા જ રહેવાનું છે, એટલે ઘરે તો અમારે કરવાનું જ હોય, દરરોજ રેગ્યુલર કરતા હોય.
વાહ રે વાહ.
છે આ બધું એમ. હજી અમારે તો એમ આગળ વધવું જ કે તમે લોકો આવા કાર્યક્રમ કરો, અમે આવશું એમ.
એટલે જે આ નરેન્દ્ર મોદીનો જે આ કાર્યક્રમ છે એમને કરેલો છે ને સખી મંડળ દ્વારા જે ને કરા આપતા હોય છે કામ, એના વિશે તમે શું કહેવા માંગશો?
એમાં એના વિશે એક વિશ્વકર્મા યોજના નીકળી હતી, માટીકામ, સિલાઈ કામ, એમાંય મેં કોર્સ પૂરો કર્યો છે. એનું મને સર્ટિફિકેટ બધું મળેલું છે અને એમાં એવી રીતના જ પૈસા મને મળેલાય છે, બેંકમાં જમા થઈ ગયેલા.
વાહ, સરસ સરસ.
એ અમે ત્રણ મહિનાનો પાછો હજી એકવાર છ મહિનાનો પાછો કોર્સ આવશે.
ઓકે.
એમાં એ લોકો આપણને મશીન જે જો સિલાઈ કામ કરતા હોય તો સિલાઈ મશીન, માટી કામ કરતા હોય તો એનો જે ચાકડો આવે છે એ ત્યાં અમે કોળિયા બનાવતા શીખવાડ્યું હતું અમને મશીન ઉપર.
વાહ.
અમે શીખી ગયા હતા કોળિયા બનાવતા.
એટલે માત્ર આ નહીં, ઘણી બધી રીતે તમને મદદરૂપ થતા હોય છે.
ના, ઘણી બધી. અને હજી અમારે એવું નથી કે અહીંયા એક જગ્યાએ, પણ અમે ના પાડી જ નહીં, અમે એમ જ હાથ પાડી કે અમારે આવવું છે ને અમારે આગળ વધવું છે.
કામ કરવા માટે અમારી હા જ હોય છે, અમે ના પાડતા જ નથી.
હા, ના પાડતા જ નથી અમે.
વાહ રે વાહ. તમે શું કહેવા માંગશો આ કાર્યક્રમ વિશે?
ના, સારું જ કર્યું છે જે નરેન્દ્ર મોદીએ કર્યું. હવે પબ્લિક એને સાથ દેવી જોઈએ, સાચું એ છે,
ડેફિનેટલી.
કારણ કે જો પબ્લિક સાથ દેશે તો જ આ આગળ વધશે, બાકી નહીંતર તો શું એનું ઈ જ થાય.
અને વચ્ચે એવું આવ્યું હતું કે આપણે ઝબલા થેલી કટિંગ કરીને આપતા અમને. અમે એવું ત્રણ વર્ષ સીવેલું છે, પણ આ પબ્લિકે સાથ ન આપ્યો ને એટલે એ અમારે બંધ થઈ ગયું. નહીંતર અમે ઘરે જ કરતા ઝબલા થેલી આ કાપડમાંથી બનાવીને.
એટલે આ કાપડમાંથી જબલાની છે,
હા, આ કાપડમાંથી ઝબલા થેલી.
જબલા જેવી જ થેલી બને. આ કાપડ હોય ને એમાંથી જબલા જેવી થેલી બને.
એટલે પેલી એકદમ પતલી ને એવી જે આવે છે એ રીતની.
હા હા.
એમાં તમારે કિલો શાક, અડધો કિલો, એવી રીતના અલગ અલગ બધી સાઈઝની થેલી થઈ શકે.
ઓકે. તો છે ને વેસ્ટમાંથી બેસ્ટ પણ બનાવ્યું છે અને સાથે સાથે પ્રકૃતિનું જતન પણ કર્યું છે. પણ આ વાત ખાસ ધ્યાન રાખજો કે અહીંયા જો તમારે થેલી બનાવવાની થાય કે કપડાં આપવાનું થાય તો માત્ર ગુરુવારે અને શુક્રવારે જ તમે આવી શકો છો. ટાઈમ પણ મેન્શન કરેલા છે. અને આવા વધુ વિડીયોઝ જોવા માટે અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.